નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 7 તારીખ, ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ. કપાસની ભારીમાં તો પિલો નંબર 1થી લઈને પિલો નંબર 6 સુધી ભારી જોવા મળી રહી છે. ભારીમાં તો મિત્રો ગઈકાલે જેવી જ આવક છે. અને મિત્રો હાલ તમને પાલની વાત કરી દઉં તો આજે પાલ મિત્રો છાપરા નંબર 8ની બાજુમાં ઊભા રાખવામાં આવેલ છે. મિત્રો આજે પાલમાં મિત્રો ગઈકાલે જેવી જ આવક છે. મિત્રો અંદાજિત 25 આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો પાલમાં પણ મિત્રો 2 દિવસથી સારી આવક જોવા મળી રહી છે. અને હાલ હરાજીનું કામકાજ મિત્રો કપાસ ભારીમાં સૌથી પહેલાં ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવું ખુલ્લું છે બજાર મિત્રો કપાસની ભારીમાં. ત્યાર પછી મિત્રો પાલમાં તો મિત્રો 9:30થી 10 વાગ્યા આસપાસ હરાજી કરવામાં આવે છે. મિત્રો ભારી જોખાઈ જાય પછી મિત્રો હરાજી પાલમાં શરૂ કરવામાં આવે છે. તો મિત્રો ભારીમાં જાણી લઈએ કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના કપાસના ભાવ જોવા માટે.
31, 45, 46, 51, 56, 15 ને 56માં લાખ એમ જેમ.
1556 સુપર એ ગ્રેડ કપાસ 1556.
કોઈ કોઈના રોટલામાં પાટું ન મરાય. હું તો 15 એક બધે 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 15 ને 31માં લઈ ગઈ એમ જેમ.
1531 સુપર એ ગ્રેડ કપાસ.
45, 51, 61, 71, 85, 86, 1486, 91, 1496, 1496માં લઈ ગઈ એમ જેમ.
1496 બી ગ્રેડ કપાસ.
15 36 દિયા ના 45, 46, 51, 56, 15 ને 56માં જવા દો ભાઈ એમ જેમ.
1556 સુપર એ ગ્રેડ કપાસ.
61, 60, 15 ને 60માં લાખ એમ જેમ.
1566 સુપર એ ગ્રેડ કપાસ, સુપર ક્વોલિટી. બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. મિત્રો બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો.
14 ને 11, અરે 21, 26, 14 ને 26 લઈ મધ્યમ 14 ને 26.
1426 બી ગ્રેડ કપાસ પેચીવાળું.
15 ને એક.
1426.
6 રૂપિયા.
એક દસ.
15, 26, 31, 32, 41, 15 41 લઈ એમ જેમાં.
1541, સુપર એ ગ્રેડ કપાસ.
6, 15, 6, 11, 16, 21, 26, 31, 32, 15, 41, 46, 15 46 લઈ જઈએ એમ જેમાં.
1546, સુપર કપાસ, સુપર એ ગ્રેડ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને મિત્રો, બજારની વાત કરું તો મિત્રો, આજે પણ મિત્રો બજાર સ્થિર જ જોવા મળી રહ્યું છે. મિત્રો, 5-6 દિવસથી બજાર મિત્રો સ્થિર થઈ ગયું છે. મિત્રો, જે સુપર ક્વોલિટી છે તેના મિત્રો 1500, 1550 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.